નમસ્કાર મિત્રો, આજે આપણે સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષાના હેતુ, મુખ્ય સોપાનો અને સ્ત્રોતોના પ્રકાર શીખીશું. આજે આપણે જોઈશું સંદર્ભ સાહિત્યની સમીક્ષા, સંદર્ભ સાહિત્યની સમીક્ષાના સ્વરૂપો, સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષા, સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષાના હેતુઓ, સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષા માટે ધ્યાન રાખવાની બાબતો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. સંબંધિત સંદર્ભ સાહિત્યની સમીક્ષા એ સંશોધનનું અભિન્ન અંગ છે. સામાન્યતઃ સંશોધન સમસ્યાની ખોજ અને સંશોધનની દિશા નક્કી કરવાના સોપાન દરમિયાન સંબંધિત સાહિત્યની સમીક્ષાની જરૂરિયાત ઊભી થાય છે. પરંતુ એમએડ કે PhD કક્ષાએ કામ કરતા નવા સંશોધકો કે કોઈ સંસ્થા દ્વારા અનુદાનથી અનુભવી સંશોધકો દ્વારા હાથ ધરાતી સમીક્ષામાં પણ કેટલીક ઉણપોને કારણે આ સમીક્ષાનો સાચો હેતુ સિદ્ધ થતો નથી. મોટાભાગના કિસ્સાઓમાં પસંદ થયેલી સંશોધન સમસ્યા સાહિત્યની છેલ્લામાં છેલ્લી સ્થિતિમાંથી ઉદ્ભવેલી જણાતી નથી. તેનું કારણ એ છે કે સંશોધકે પોતાની સમસ્યાનું નિર્ધારણ કરવામાં અને તેના ઉકેલ માટેની સંશોધન યોજના તૈયાર કરવામાં સંદર્ભ સાહિત્યની સમીક્ષાની શી ભૂમિકા છે તેનો ગંભીરતાથી વિચાર કર્યો હોતો નથી. આથી સંશોધકે સમીક્ષાની ભૂમિકાને સમજવા તેની સંકલ્પના, લાક્ષણિકતાઓ અને હેતુઓને બરાબર સમજી લેવા જોઈએ. હવે આપણે સંદર્ભ સાહિત્યની સમીક્ષાની સંકલ્પના જોઈએ તો સમીક્ષા માટેનું સાહિત્ય સંબંધિત હોવું અભિપ્રેત છે. આથી સંદર્ભ સાહિત્યની સમીક્ષામાં સંદર્ભ સાહિત્ય સંબંધિત હોવું જોઈએ અને સંદર્ભ સાહિત્યની સમીક્ષા કરવી એ બે બાબતો સ્પષ્ટપણે અપેક્ષિત છે. પરંતુ સંબંધિત હોવુંના માપદંડો અને સમીક્ષાનો અર્થ અસ્પષ્ટ હોય ત્યારે વાસ્તવિક સ્વરૂપમાં સાહિત્યની સમીક્ષા થતી નથી અથવા કથિત સમીક્ષા સંશોધકને તેના સંશોધન કાર્યમાં કોઈ પણ સોપાને મદદરૂપ બનતી નથી. સાહિત્યની સમીક્ષાની સંકલ્પના સ્પષ્ટ કરતા પહેલા કેટલાક વિચારો જે વિદ્વાનોએ રજૂ કર્યા છે એ આપણે જોઈએ. સંદર્ભ સાહિત્યની સમીક્ષામાં સંશોધન સમસ્યા સાથે સંબંધિત માહિતી ધરાવતા દસ્તાવેજોની સુઆયોજિત રીતે ઓળખ, સ્ત્રોત નિશ્ચયન અને વિશ્લેષણનો સમાવેશ થાય છે.
સંબંધિત સાહિત્યની સમીક્ષા એટલે સંશોધક પોતાના અભ્યાસની યોજનાની વિગતો તૈયાર કરતા પહેલા પોતાની સંશોધન સમસ્યા અંગે શું લખાયેલું છે તે જાણવા માટે સાહિત્યની ઊંડી તપાસ કરે છે. તે માટે નિષ્ણાંતોના અભિપ્રાયો લે છે અને અન્ય સંશોધન અભ્યાસોના અહેવાલોનું વાંચન કરે છે. આને જ સાહિત્યની સમીક્ષા કહેવામાં આવે છે. આમ સંદર્ભ સાહિત્યની સમીક્ષા એ ચોક્કસ વૈજ્ઞાનિક યોજનાનો ઉપયોગ કરીને નક્કી કરેલી સમસ્યાના સંદર્ભમાં પ્રાપ્ત તમામ સાહિત્ય પ્રાપ્ત કરી તેના સઘન રીતે કરેલા મૂલ્યાંકન અને સંયોગીકરણની પ્રક્રિયા છે. હવે આપણે તેમની લાક્ષણિકતા જોઈશું. સંદર્ભ સાહિત્યની સમીક્ષા અભ્યાસ હેઠળની સમસ્યા સાથે સંબંધિત પ્રકાશિત પામેલ સાહિત્ય સામગ્રીની સમીક્ષા કરવી આવશ્યક બને છે. બે પ્રકારના સાહિત્યની સમીક્ષા કરવામાં આવે છે. પહેલું, સંકલનાત્મક સાહિત્ય, જેમાં લેખો અને એવા પુસ્તકો કે જેમાં લેખકોએ તેમના અભિપ્રાયો, અનુભવો, સિદ્ધાંતો અને સમસ્યા ક્ષેત્રો સાથે સંબંધિત સારા, ખરાબ, ઈચ્છનીય અને અનિચ્છનીય વિચારો દર્શાવ્યા હોય તે સર્વેનો સમાવેશ થાય છે. બીજું, સંશોધન સાહિત્ય, જેમાં સંશોધન ક્ષેત્ર સાથે સંબંધિત પૂર્વે થયેલા સંશોધનોની સમીક્ષાઓનો સમાવેશ કરવામાં આવે છે. હવે સંદર્ભ સાહિત્યની સમીક્ષાની લાક્ષણિકતાઓ જોઈએ તો ઘણી બધી અલગ અલગ વ્યાખ્યાઓના આધારે એમની લાક્ષણિકતાઓ આ મુજબ તારવી શકાય કે તે યોજનાબદ્ધ છે. ખાસ કરીને સાહિત્ય ઓળખની બાબતમાં ચોક્કસ માપદંડોના આધારે સમીક્ષા માટે પસંદ કરવાના સાહિત્યની સુસંગતતા નક્કી કરવામાં આવે છે. માત્ર સુસંગત સંદર્ભો જ સમીક્ષા માટે પસંદ કરવામાં આવે છે. તે સ્પષ્ટ છે, ખાસ કરીને હેતુઓનું નિર્ધારણ, પદ્ધતિ વગેરેમાં સમીક્ષાના હેતુઓ પ્રથમથી જ નક્કી કરેલા હોય છે. ઉદાહરણ તરીકે, સમસ્યાના સૈદ્ધાંતિક આધારો નક્કી કરવાનો હેતુ નિયત થયો હોય છે, તો સમસ્યાની કેન્દ્રવર્તી સંકલ્પના સંબંધિત સૈદ્ધાંતિક સાહિત્ય સમીક્ષા માટે પસંદ કરવામાં આવે છે. પરંતુ જે સંશોધન સમસ્યાની કેન્દ્રવર્તી સંકલ્પના સ્વયં સ્પષ્ટ હોય ત્યાં આ હેતુ રાખવામાં આવતો નથી. તે પુનઃ રજૂ થઈ શકે છે, ખાસ કરીને પદ્ધતિ અને તારણોમાં. સમીક્ષાના હેતુઓને અનુરૂપ સુસંગત સંદર્ભો મેળવીને તેનું હેતુ અનુસાર પૃથ્થકરણ અને સંયોગીકરણ કરવાથી નિશ્ચિત તારણો મળે છે.
પ્રક્રિયા એટલી સુસ્પષ્ટ અને પારદર્શક છે કે તે પ્રક્રિયાને અનુસરીને બે સંશોધકો તે સાહિત્યની સમીક્ષા સ્વતંત્ર રીતે કરે છે, તો પણ તેમાં સમાન તારણો મળે છે. સંશોધક સંબંધિત સંદર્ભોને પોતાના અભ્યાસ સાથે તાર્કિક રીતે જોડી પણ શકે છે. હવે આપણે સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષાના હેતુઓ જોઈએ. સામાન્ય રીતે સંશોધકે પોતાનું સંશોધન કાર્ય હાથ ધરતા પહેલા પુરોગામી અભ્યાસો અંગે ઊંડાણપૂર્વકની સમજ તથા અંતઃસૂઝ મેળવવા તેમજ અભ્યાસની ચોક્કસ તરેહ જાણવા માટે સંદર્ભ સાહિત્યની સમીક્ષા કરવી જરૂરી બને છે. આથી સંશોધક અત્રે આપેલા જો એક કે એકથી વધુ હેતુને કેન્દ્રમાં રાખીને સંદર્ભ સાહિત્યની સમીક્ષા કરે છે. સંશોધનના વિવિધ ક્ષેત્રોથી પરિચિત થવું, સંશોધન ક્ષેત્રે આવતા નવીન પ્રવાહોથી પરિચિત રહેવું, પસંદ કરેલ ક્ષેત્રમાં થયેલા સંશોધનોના અભ્યાસ દ્વારા તેની તરેહ નક્કી કરવી, પોતાના સંશોધન ક્ષેત્રમાં રહેલ અવકાશ જાણવો અને તેમાં વધુ ખેડાણ કઈ રીતે થઈ શકે એ સમજવું, સંશોધન માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ કેળવવું, પસંદિત સમસ્યા સાથે સંકળાયેલા મુખ્ય ચલોની સૈદ્ધાંતિક ભૂમિકા સમજવી, સંશોધનમાં પુનરાવર્તન અટકાવવું, સમસ્યાને વધુ ચોક્કસ સ્વરૂપે તૈયાર કરવી, સંશોધનની સાર્થકતા વિકસાવવા માટે તેનું ન્યાયીકરણ નક્કી કરવું, સ્પષ્ટ સંશોધન ઉત્કલ્પનાઓ રચવી, નિદર્શન પસંદગીની યોગ્ય પ્રયુક્તિ, યોગ્ય ઉપકરણો, યોગ્ય પદ્ધતિ, યોગ્ય યોજના વગેરે નક્કી કરવા, પોતાના અભ્યાસના તારણોની ચર્ચા કરવી. આ બધા જ સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષાના હેતુઓ છે. હવે આપણે સંદર્ભ સાહિત્યની સમીક્ષાના સ્વરૂપો જોઈએ. સમીક્ષાના હેતુ અનુસાર સંદર્ભ સાહિત્યની સમીક્ષાના ભિન્ન ત્રણ સ્વરૂપો કે ત્રણ અભિગમો છે. આ દરેક સ્વરૂપ સંશોધકની સંશોધન સમસ્યાને ચોક્કસ આધાર આપે છે. પહેલું, પૃથ્થકરણાત્મક સમીક્ષા. બીજું, સંયોજનાત્મક સમીક્ષા. ત્રીજું, અધિવિશ્લેષણ સમીક્ષા. આ પ્રત્યેક સમીક્ષાની પ્રવિધિ લગભગ સમાન છે. આથી પ્રથમ અત્રે દરેકની સંકલ્પના અહીં આપણે સ્પષ્ટ તરીકે સમજીએ તો સૌથી પહેલી પૃથ્થકરણાત્મક સમીક્ષા. આ સમીક્ષાનો હેતુ સંશોધનને સૈદ્ધાંતિક આધાર આપવાનો છે. આથી આ સમીક્ષાને સૈદ્ધાંતિક સમીક્ષા કે તાત્વિક સમીક્ષા તરીકે ઓળખવામાં આવે છે.
આ સમીક્ષા સંશોધનને જ્ઞાનાત્મક આધાર આપવાનું કાર્ય કરે છે, અર્થાત તે સંશોધકની જ્ઞાનાત્મક શોધ પણ કહેવાય છે. પરિણામ સ્વરૂપે સંશોધક સમસ્યા સંબંધિત વિષય વસ્તુના વિવિધ પાસાઓથી પરિચિત થાય છે. સ્વસંકલ્પના, સર્જનાત્મકતા, એકાંકીપણું, સંસ્થાકીય સ્વાસ્થ્ય, સામાજિક કૌશલ્યો, અપવ્યય જેવી સંકલ્પનાકીય બાબતો સાથે સંબંધિત સંશોધન હાથ ધરનાર સંશોધક પૃથ્થકરણાત્મક સમીક્ષા કરે છે. ઉદાહરણ તરીકે, માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓના એકાંકીપણાનો અભ્યાસ કરનાર સંશોધક જુદા જુદા વિદ્વાનોના એકાંકીપણા સંબંધિત પ્રકાશિત થયેલા વિચારો એકત્ર કરશે અને એકાંકીપણાની સંકલ્પના, લાક્ષણિકતાઓ, ઘટકો, એકાંકીપણું ધરાવતા પાત્રોના વર્તનો, એકાંકીપણાના કારણો, એકાંકીપણું દૂર કરવા માટેના કાર્યક્રમો જેવા ઘટકોમાં તેમનું પૃથ્થકરણ કરી એકાંકીપણા અંગે પોતાની સમજ કેળવશે. સંશોધન હાથ ધરતા પહેલા સંશોધક પાસે આટલા પાસાઓ અંગે સમજ ન હોય તો તે અર્થપૂર્ણ સંશોધન કરી જ શકે નહીં. આ સમીક્ષા મુખ્યત્વે ઉપકરણની રચના અને કાર્યક્રમની રચના માટે સંશોધકને ઉપયોગી બને છે. આ સમીક્ષા પરિણામલક્ષી બને તે માટે સંશોધકે આ સમીક્ષા કરતી વખતે આટલી બાબતો તો જરૂર યાદ રાખવી પડે. સામાન્ય કે ખૂબ પરિચિત વિષય વસ્તુના સંદર્ભમાં આ સમીક્ષા જરૂરી નથી. સમીક્ષામાં માત્ર કોઈ એક પુસ્તકની સૈદ્ધાંતિક વિગતો રજૂ થવી ન જોઈએ. સમીક્ષામાં માત્ર સંશોધકના પોતાના જ અભિપ્રાયો રજૂ થવા ન જોઈએ. અર્થાત આ સમીક્ષા માટે પસંદિત વિષય વસ્તુનું નાવીન્ય, સંદર્ભોનું વૈવિધ્ય અને અનાત્મલક્ષિતા એ માપદંડો છે. આ સમીક્ષા કરવા સંશોધક પાસે વિશ્લેષણાત્મક દ્રષ્ટિબિંદુ જરૂરી છે. હવે બીજી છે સંયોજનાત્મક સમીક્ષા. આ સમીક્ષાનો હેતુ સંશોધનને ક્રિયાત્મક આધાર આપવાનો છે. આથી આ સમીક્ષાને વ્યવહારુ સમીક્ષા પણ કહે છે. આ સમીક્ષા સંશોધનને ક્રિયાત્મક કે વ્યવહારુ આધાર આપવાનું કાર્ય કરે છે, અર્થાત તે સંશોધકની ક્રિયાત્મક શોધ છે. પરિણામ સ્વરૂપે સંશોધક પૂર્વે થયેલા સંશોધનોની કાર્ય રૂપરેખાથી પરિચિત થાય છે. સંયોજનાત્મક સમીક્ષા એ સંબંધિત સંશોધનો અંગે મળેલ સાહિત્યનું સમજપૂર્વકનું એકીકરણ છે. આ સ્વરૂપમાં સંશોધક પોતાના અભ્યાસના ક્ષેત્રમાં થયેલ સંશોધનના બનેલ વ્યાપક વિશ્વમાંથી સમીક્ષા માટે સંશોધનોની નમૂના પસંદગી કરે છે. સમીક્ષા માટે પસંદ થયેલ પ્રત્યેક સંશોધનનો કાર્યવર્ષ, હેતુઓ, સંબંધિત ચલો, નમૂનો, ઉપકરણ, સંશોધન પદ્ધતિ કે યોજના અને પરિણામો જેવા પાસાઓ અંગેની માહિતી મેળવી છે. આ માહિતીનું સંશ્લેષણ કરી પોતાના સંશોધન કાર્ય માટેની રૂપરેખા તૈયાર કરવાનું માર્ગદર્શન મેળવે છે. સંયોજનાત્મક સમીક્ષા માટે પ્રત્યેક સંશોધનના વિવિધ પાસાઓ અંગે મળેલી માહિતીને સંશોધન અહેવાલમાં બે રીતે રજૂ કરવામાં આવે છે. એક, ટૂંકસાર રૂપે એટલે કે ફકરા દ્વારા અને બીજું પ્રત્યેક પાસાનુસાર સારણી દ્વારા. આ માહિતીની રજૂઆતને જ કેટલાક સંશોધકો વર્ણનાત્મક સમીક્ષા, પૃથ્થકરણાત્મક સમીક્ષા કે સંયોજનાત્મક સમીક્ષા જેવા નામ આપવાની ભૂલ કરી બેસે છે. હકીકતમાં તે સંયોજનાત્મક સમીક્ષા માટે માહિતીને રજૂ કરવાના બે તદ્દન જુદા અભિગમો છે. ત્રીજી છે અધિવિશ્લેષણ સમીક્ષા. આ સમીક્ષાનો હેતુ કોઈ પણ એક વિષયને લગતા ઘણા બધા સંશોધનોના પરિણામોનું સંયોજન કરીને પ્રતિનિધિ રૂપે પરિણામો મેળવવાના હોય છે. અધિવિશ્લેષણ દ્વારા ભૂતકાળમાં થયેલા સંશોધનોએ તારવેલા પરિણામો વ્યવહારુ સ્વરૂપમાં શાળા, સમાજ અને ભાવિ સંશોધકો સુધી પહોંચે છે. તે માટે સંશોધન પરિણામોનું પૃથ્થકરણ અને પરિણામોનું સામાન્યીકરણ કરવામાં આવે છે. શૈક્ષણિક સંશોધનોમાં ઘણીવાર વિરોધાભાસી પરિણામો પણ જોવા મળે છે. સંશોધન પદ્ધતિઓ, સંશોધન સાધનો અને પ્રયોગોમાં ભિન્નતાને કારણે એક જ સમસ્યાને લગતા થયેલા સંશોધનો વચ્ચે તુલના કરવાનું કાર્ય મુશ્કેલ બની જાય છે. આવા સંજોગોમાં અધિવિશ્લેષણ દ્વારા કોઈ ચોક્કસ સિદ્ધાંતો, નિયમો કે ખ્યાલો તારવી શકાય છે. આમ, એકબીજા સાથે સંકળાયેલી ઉત્કલ્પનાઓના સમૂહને તપાસતા અભ્યાસોના પરિણામોની તુલના કરવી અને પરિણામોમાં આવેલા તફાવતો પર ધ્યાન કેન્દ્રિત કરી કોઈ ચોક્કસ તરેહ શોધી કાઢવાની ક્રિયાને અધિવિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. એક જ વિષયના અભ્યાસો પ્રાયોગિક પ્રકારના હોય કે અભ્યાસોના પરિણામોને તુલનાત્મક આંકડાશાસ્ત્રીય સ્વરૂપમાં રજૂ કરી શકાતા હોય ત્યારે અધિવિશ્લેષણ વધુ સરળ બને છે. અધિવિશ્લેષણ સંશોધન ઉત્કલ્પના રચવા માટે એક આધાર પૂરો પાડે છે. સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષા.
એક જ વિષયના કોઈ એક વિષય વસ્તુના સંદર્ભમાં વિષય વસ્તુ વિશ્લેષણને જે તાત્વિક સમીક્ષા કહેવાય. આ સમીક્ષાનો હેતુ સંશોધનને એક સૈદ્ધાંતિક આધાર આપવાનો હોય છે. આથી જ આ સમીક્ષાને સૈદ્ધાંતિક સમીક્ષા પણ કહેવામાં આવે છે. સૈદ્ધાંતિક સમીક્ષાને તાત્વિક સમીક્ષા, પૃથ્થકરણાત્મક સમીક્ષા, સંકલ્પનાત્મક સમીક્ષા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉદાહરણ જોઈએ તો સ્વસંકલ્પના, સમાયોજન, સામાજિક કૌશલ્યો, સર્જનાત્મકતા, અભિક્રમ, અપવ્યય, સંસ્થાકીય સ્વાસ્થ્ય, ઝડપ, એકાંકીપણું વગેરે જેવી સંકલ્પનાકીય બાબતો સાથે સંબંધિત સંશોધન હાથ ધરનાર સંશોધક સૈદ્ધાંતિક સમીક્ષા કરે છે. હવે સંદર્ભ સાહિત્યની સૈદ્ધાંતિક સમીક્ષા કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. આ સમીક્ષા પરિણામલક્ષી બને તે માટે સંશોધકે આ સમીક્ષા કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. સમીક્ષામાં માત્ર કોઈ એક પુસ્તકની જ સૈદ્ધાંતિક વિગતો રજૂ ન થવી જોઈએ. સામાન્ય કે ખૂબ પરિચિત વિષય વસ્તુના સંદર્ભમાં આ સમીક્ષા જરૂરી નથી. સમીક્ષામાં માત્ર સંશોધકના પોતાના જ અભિપ્રાયો રજૂ ન થવા જોઈએ. આ સમીક્ષા કરવા માટે સંશોધક પાસે વિશ્લેષણાત્મક દ્રષ્ટિબિંદુ જરૂરી છે. સંદર્ભોનું વૈવિધ્ય અને અનાત્મલક્ષિતા જળવાઈ રહેવી જોઈએ.